ગ્રહોના રાજા સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી આવશે કન્યા રાશિમાં. તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય એ જલ્દી જ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા રાશિ એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે એક કલાક અને આડત્રીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મહત્વનો ગ્રહનો દરજ્જો મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીના પ્રથમ ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા બીજા ભાવમાં થશે. આ સમયે પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમ કે પરિવારના સભ્યો સાથે મતભેદ અથવા પૈસાની તંગી અનુભવવી. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમારા પર કામનું દબાણ વધી શકે છે, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ સાથે દલીલો અથવા ઝઘડો થવાની સંભાવના છે. આ સમયે વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને કેટલાક નુકસાન પણ થઈ શકે છે. તે જ સમયે પારિવારિક તણાવને કારણે તમારા જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમને તમારી આવક અને ખર્ચનું સંતુલન જાળવવામાં મુશ્કેલી પડી શકે છે. તમારા ખર્ચ તમારી આવક કરતાં વધી શકે છે. અંગત જીવનમાં પારિવારિક મતભેદોના કારણે જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા દુખાવો થવાની શક્યતા બની રહી છે, જેના કારણે અસ્વસ્થતા અનુભવાઈ શકે છે. સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા લગ્ન ભાવમાં એટલે કે પ્રથમ ભાવમાં જ થશે.
આ સમયે તમારા પ્રયત્નોમાં વિલંબ થઈ શકે છે અને તમે લાંબા સમયથી જે કામ કરી રહ્યા છો તેમાં સમય લાગી શકે છે. ઉપરાંત તમારી લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. તમારા કરિયરમાં કામનું દબાણ ઘણું વધી શકે છે અને તેનો સામનો કરવા માટે તમારે અગાઉથી આયોજન કરવું પડશે. વ્યવસાયમાં નફો મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે, પરંતુ તાત્કાલિક સફળતા મેળવવી થોડી મુશ્કેલ બની શકે છે. નાણાકીય જીવનની દૃષ્ટિએ જોઈએ તો તમે થોડા બેદરકાર રહી શકો છો, જેના કારણે બિનજરૂરી ખર્ચ થઈ શકે છે અને ચિંતા વધારો થઈ શકે છે. અંગત જીવનમાં જોઈએ તો અહંકારને કારણે, ઘમંડને કારણે જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, જે સંબંધો પર નકારાત્મક અસર ઊભી કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત ગંભીર સમસ્યાઓ થઈ શકે છે, ખાસ કરીને બહારનું ખાવાથી અથવા બિન આરોગ્યપ્રદ ખોરાક લેવાથી. તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય અગિયારમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા બારમા ભાવમાં થશે. આ સમયે તમને નફો થશે અને ખર્ચ પણ વધી શકે છે. એટલે કે એક તરફ તમને સફળતા મળશે, પરંતુ બીજી તરફ કેટલીક નિષ્ફળતાઓ પણ આવી શકે છે, જેના કારણે તમે સંપૂર્ણપણે સંતુષ્ટ ન અનુભવો તેવી શક્યતા છે. તમારા કરિયરમાં વિદેશ સંબંધિત કેટલીક નવી નોકરીની તકો મળી શકે છે, પરંતુ શક્યતા છે કે તમારી અપેક્ષા મુજબની મોટી અથવા નફાકારક ન હોય. તમારે વ્યવસાયમાં કઠિન સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે દબાણ વધશે અને નફામાં ઘટાડો થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમારી આવકમાં વધઘટ થઈ શકે છે અને આ તમે પૈસા કેવી રીતે હેન્ડલ કરો છો તેના કારણે હોઈ શકે છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે વાતચીતના અભાવને કારણે તમે સંબંધોમાં સંતુષ્ટ નહીં થાઓ તેવી શક્યતા છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમે પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો, તેથી તમારા આહાર પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમ ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા અગિયારમા ભાવમાં થશે. આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. તમે તમારા પ્રયત્નોમાં સફળ થશો અને તમારા સપનાઓને સાકાર કરી શકશો. તમે તમારા લક્ષ્યો નક્કી કરવામાં સફળ થશો અને તમને પ્રાપ્ત કરવા તરફ તમે આગળ પણ વધશો. કારકિર્દીની દ્રષ્ટિએ પણ આ સમય સારો છે. તમને નવી નોકરીની તક મળી શકે છે, જે તમારા કારકિર્દીને નવી દિશા આપશે અને પ્રગતિના દરવાજા ખોલશે. વ્યવસાય માટે પણ આ ખૂબ જ સારો સમય છે. તમે મોટો નફો કમાઈ શકો છો અને પોતાને એક સફળ ઉદ્યોગપતિ તરીકે સ્થાપિત કરી શકો છો. તમે નવો વ્યવસાય પણ શરૂ કરી શકો છો.
નાણાકીય રીતે જોઈએ તો આ સમય તમને મોટો નાણાકીય લાભ આપી શકે છે અને તમે સારી બચત પણ કરી શકશો. તમારા અંગત જીવનમાં પણ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ગાઢ બનશે અને પ્રેમ અને સમજણમાં વધારો થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારી ઉર્જા ખૂબ જ સારી રહેશે અને તમે ઉત્સાહથી ભરપૂર રહેશો, જેના કારણે તમે ફિટ અને ઉત્સાહી અનુભવશો. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું આગામી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી કન્યા રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.